નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું રિંકુ. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. સુરતના કતારગામ ઝોનના ભ્રષ્ટ અધિકારીઓ અને શાસકોએ પ્રી મોન્સૂન કામગીરીમાં મીંડું વાળ્યું. ગેરકાયદેસરના બાંધકામો અને પતરાના ડોમ બંધાવી દેવામાં મહારથ પ્રાપ્ત કરનાર કતારગામ ઝોનના ભ્રષ્ટ અધિકારીઓ અને શાસકોના પાપે સુરતના ડભોલીના હરિદર્શન વિસ્તારના લોકો રોજે રોજ હાલાકી ભોગવી રહ્યા છે. આ વિસ્તારમાં જરાક એવો વરસાદ પડે તો પણ કમર સુધીના પાણી ભરાવાની સમસ્યા વર્ષોથી ઊભી થઈ રહી છે. સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆતો કરાઈ રહી છે, પણ ભ્રષ્ટ અધિકારીઓ અને અને શાસકોને માત્ર બાંધકામોની હપ્તાખોરી અને તોડબાજીમાં જ રસ હોય એવી રીતે પોતાની નફ્ફટતા દાખવી રહ્યા છે. જ્યારે જ્યારે પણ આ વિસ્તારમાં પાણીનો ભરાવો થાય ત્યારે રાહદારીઓ માટે વાહન વ્યવહાર પણ બંધ થઈ જતો હોવાથી સ્થાનિકો મુશ્કેલીમાં મુકાઈ જાય છે. વિદ્યાર્થીઓને સ્કૂલે અને ટ્યુશને જવામાં પણ ખૂબ તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. ભરાયેલા પાણીમાંથી વિદ્યાર્થીઓને પસાર થવું પડતું હોવાથી વાલીઓ પણ ચિંતિત અને મુશ્કેલીનો સામનો વેઠી રહ્યા છે.
સુરતના કતારગામ વિસ્તારમાં ડભોલી હરિદર્શનનો એરિયા છે, એમાં આજકાલની વર્ષોથી કમર સુધીનું પાણી ભરાય છે. સ્થાનિકો વારંવાર આ કમર સુધીનું જે પાણી આ આ વિસ્તારમાં, હરિદર્શન વિસ્તારમાં ભરાય છે એની રજૂઆતો વારંવાર કરે છે. જ્યારે વિદ્યાર્થીઓ સ્કૂલે જતા હોય ત્યારે યા તો પોતાનું સ્કૂલ બેગ છે એ ખંભે મૂકે, યા તો બિચારા માથે લઈ લઈને સ્કૂલે જાય. સ્કૂલે અથવા ટ્યુશને જવામાં રોજે સવારે યા તો વાન તો અહીંયા ચાલતા બંધ થઈ જાય, સ્કૂલ બસો પણ અહીંયા ચાલતી બંધ થઈ જાય. એટલે વિદ્યાર્થીઓ સાયકલો લઈને જતા હોય તો એ સાયકલ પણ મૂકી દેવાની અને એ ચાલીને સ્કૂલે જવાનું. અને આ વર્ષો જૂની સમસ્યા છે, પણ આજ સુધી આ સમસ્યાનો કોઈ પણ નિકાલ આવતો નથી. એક દોઢ ઇંચ વરસાદ આવે એટલે પાણી અહીંયા ભરાઈ જાય છે.
સ્થાનિક કોર્પોરેટર શું?
સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્ય આ તમામને રજૂઆતો કરી કરીને ઠાક્યા, કતારગામના અધિકારીઓને પણ રજૂઆતો કરી કરીને ઠાક્યા, પણ કતારગામના જે ભાજપના શાસકો છે કે જે ઝોનના અધિકારીઓ છે એને આ વિસ્તારના ગેરકાયદેસરના બાંધકામો કરાવવામાં, આ વિસ્તારમાં પતરાના શેડો ચાલી રહ્યા છે એમાં ગેરકાયદેસરની હપ્તાખોરીને ઉઘરાણામાં રસ છે, પણ સ્થાનિક લોકોની સમસ્યાઓ ઉકેલ લાવવામાં કોઈ નથી. નહીં તો આ વર્ષો જૂની સમસ્યા આ સુરત જેવા સ્માર્ટ સિટી ગણા ગણાતા શહેરમાં ક્યારેય પણ ન હોઈ શકે. પણ એને તોડબાજીમાં ખૂબ રસ છે, અને જો એમાં રસ ન હોત તો તો આ સમસ્યાનો નિકાલ આવી ગયો હોત.
કતારગામ ઝોનના અધિકારીઓ દ્વારા આ પાણી ભરાવાનો કાયમી ઉકેલ ક્યારે આવશે તે જોવું રહ્યું. કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.